akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહો અનિશ્ચિતકાળ માટે સ્થગિત. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભના બે બિલ જેપીસીને મોકલાયા. ધક્કામુક્કી અને ડોક્ટર આંબેડકરના અપમાનના મુદ્દે ભાજપ અને કોંગ્રેસનું સંસદ સંકુલમાં વિરોધ પ્રદર્શન. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ સશસ્ત્ર સીમા દળના 61માં સ્થાપના દિન નિમિત્તે જવાનોને બહાદુરી પુરસ્કાર એનાયત કર્યા. જયપુરમાં કેમિકલ ભરેલ ટેન્કરના અકસ્માતમાં સાતના મોત. પીએમ રાહત ફંડમાંથી મૃતકના વારસદારને 2 લાખ રૂપિયાની સહાય. અને આવતા મહિનામાં યોજાનારી પરીક્ષા પે ચર્ચા માટે 14મી જાન્યુઆરી સુધી નોંધણી પ્રક્રિયા ખુલ્લી રહેશે. સમાચાર વિગતવાર. આજે લોકસભાની કાર્યવાહી મોકૂફ રાખવામાં આવી હતી. આજે સવારે જ્યારે ગૃહની બેઠક મળી ત્યારે વિપક્ષી સભ્યોએ કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પરના નિવેદન પર સૂત્રોચ્ચાર કર્યા હતા. હંગામા વચ્ચે સ્પીકર ઓમ બિરલાએ સાંસદોને નિયમોનું કડક પાલન કરવા અને સંસદના કોઈપણ ગેટ પર વિરોધ કરવાથી દૂર રહેવાની વિનંતી કરી હતી. તેમણે કોઈપણ ગેરશિસ્ત આચરવાના કિસ્સામાં કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી હતી. તેમણે ઉમેર્યું હતું કે સંસદની ગરિમા જાળવવી એ તમામ સભ્યોની સામૂહિક જવાબદારી છે. દિવસ દરમિયાન વન નેશન વન ઇલેક્શન સંબંધિત બે બિલ સંસદની સંયુક્ત સમિતિને મોકલવામાં આવ્યા હતા. બાદમાં તેમણે ગૃહની કાર્યવાહી અનિશ્ચિતકાળ માટે મુલતવી રાખી હતી. બીજી તરફ રાજ્યસભાની કામગીરીને પણ અનિશ્ચિતકાળ માટે સ્થગિત કરવામાં આવી હતી. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંબંધિત બે બિલ સંસદની સંયુક્ત સમિતિને મોકલવામાં આવ્યા છે. આ સમિતિમાં લોકસભામાંથી 27 અને રાજ્યસભામાંથી 12 સભ્ય છે. આજે સવારે ગૃહની બેઠક મળી ત્યારે કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે બંધારણ ખરડો 2024 અને કેન્દ્રશાસિત પ્રદેશ કાયદા સુધારો 2024 સંસદની સંયુક્ત સમિતિને મોકલવાની દરખાસ્ત રજૂ કરી હતી. સમિતિ આગામી સંસદ સત્રના છેલ્લા સપ્તાહના પ્રથમ દિવસે ગૃહમાં પોતાનો અહેવાલ સુપરત કરશે. આ પેનલમાં ભાજપના નેતાઓ પીપી ચૌધરી, અનુરાગસિંહ ઠાકુર અને પરસોત્તમ રૂપાલા, કોંગ્રેસના નેતાઓ પ્રિયંકા ગાંધી અને મનીષ તિવારી, ટીએમસીના કલ્યાણ બેનર્જી, એનસીપી એસપીના સુપ્રિયા સુલે સહિત લોકસભાના અન્ય સભ્યનો સમાવેશ થાય છે. બે સાંસદો ઇજાગ્રસ્ત થવાના મામલે એનડીએના સાંસદોએ સંસદ ભવન સંકુલમાં આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાંસદોએ આરોપ લગાવ્યો કે કોંગ્રેસ પાર્ટીએ ડોક્ટર BR આંબેડકરનો અનાદર કર્યો છે. ભાજપના નેતા અરુણસિંહે રાહુલ ગાંધીએ નાગાલેન્ડના સાંસદ સાથે કથિત ગેરવર્તણૂક કરવા બદલ રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગણી કરી હતી. કેન્દ્રીય ગૃહપ્રધાન amit shahની ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશેની કથિત ટિપ્પણીને લઈને વિરોધ પક્ષના સાંસદોએ પણ સંસદ ભવનમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાહુલ ગાંધી સામે કરવામાં આવેલી ફરિયાદ અંગે બોલતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ કહ્યું હતું કે આ ફરિયાદ સરકારની નિરાશા દર્શાવે છે.
सरकार का डेस्परेशन है, ये इसी चीज का सिंबल है कि कितने डेस्परेट हो गए हैं कि आज ऐसे एकदम झूठी बातें, झूठा एफआईआर। राहुल जी कभी किसी को पुश नहीं करेंगे। मैं उनकी बहन हूँ, इतने सालों से मैं जानती हूँ, कभी इस तरह की हरकत कर ही नहीं सकते और फ्रैंकली देश भी जानता है।
કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી દ્વારા કથિત રીતે ધક્કો મારનારા ભાજપના બે સાંસદોની હાલની હાલત સ્થિર છે. સંસદ ભવનમાં મીડિયા સાથે વાત કરતા શ્રી રિજિજુએ કહ્યું કે સાંસદોએ સંસદીય મર્યાદાને જાળવી રાખવી જોઈએ અને શારીરિક બળનો આશરો લેવો જોઈએ નહીં.
दो सांसद बीजेपी के जो राहुल गांधी ने धक्के मार करके चोट पहुंचाए, वो हॉस्पिटल में है। उनका बहुत अभी सीरियस में नहीं है कंडीशन। एनडीए के सांसदों को हमने बहुत अच्छी तरह से समझाया है। मेंबर ऑफ पार्लियामेंट होने के नाते संसद का गरिमा को बनाए रखना चाहिए, हाथापाई नहीं करना चाहिए। जो भी बोलना है आप जुबान से बोलिए, शब्दों में बोलिए, ये बोलने का आजादी है।
આ દરમિયાન કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ નવી દિલ્હીની આરએમએલ હોસ્પિટલમાં ઘાયલ બીજેપી સાંસદ પ્રતાપ સારંગીને મળ્યા હતા. મીડિયા સાથે વાત કરતા શ્રી સિંહે આરોપ લગાવ્યો કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી વિપક્ષના નેતાનું પદ સંભાળવા માટે સક્ષમ નથી. તેમણે આરોપ લગાવ્યો કે 1975માં ઇન્દિરા ગાંધીએ લોકશાહીનું ગળું દબાવ્યું હતું અને આજે રાહુલ ગાંધીએ વારસાને આગળ લઈ રહ્યા છે. તેમણે કહ્યું કે દેશની જનતા લોકતંત્ર અને સંસદનું આ અપમાન ક્યારે સહન કરશે નહીં.
जो कुछ संसद में हुआ उसकी कल्पना भी नहीं की जा सकती। अशालीन, अशोभनीय, उदंड और गुंडागर्दी से भरा व्यवहार जिसकी सभ्य समाज कल्पना नहीं कर सकता। सांसद या किसी दल के सांसदों को यह अधिकार है कि वो किसी बात पर विरोध प्रकटीकरण करें। कांग्रेस भी कई दिनों से विरोध प्रकट कर रही थी। मकर द्वार पर उनके सांसद इकट्ठा होते थे, तब हम लोगों को भी जाना होता था तो हम तो या तो द्वार ही बदल लेते थे कि शार्दुल गेट से चले जाओ, या पास में जो स्पेस होता था उसमें से चुपचाप निकल के अंदर चले जाते।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પશ્ચિમ બંગાળના સિલિગુડીના રાણીડંગા ખાતે સશસ્ત્ર સીમા દળના 61મા સ્થાપના દિવસના કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે તેમણે શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી અને પછી સલામી લીધી હતી. કાર્યક્રમના સશસ્ત્ર સીમાદળના મહાનિર્દેશક અમૃત મોહન પ્રસાદ પણ હાજર રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે સશસ્ત્ર સીમાદળના જવાનોને બહાદુરી પુરસ્કાર એનાયત કરતા કહ્યું કે આ દળના જવાનો નેપાળ અને ભૂતાન સાથેની 2450 કિલોમીટરની સરહદની સમર્પણ ભાવના સાથે રક્ષા કરે છે અને માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરફેરને રોકવા માટે તેઓ સતત પ્રયાસ કરી રહ્યા છે.
રાજસ્થાનમાં જયપુરના ભાંકરોટા વિસ્તારમાં આજે સવારે બનેલી ગેસ ટેન્કરમાં આગ લાગવાની ઘટનામાં મૃત્યુઆંક વધીને 7 થઈ ગયો છે અને અન્ય 33 લોકો ઘાયલ થયા છે. સવારે બનેલી આ ઘટનામાં અજમેર હાઈવે પર રિંગ રોડ પાસે બે ગેસ ટેન્કર અથડાતા આગ લાગી હતી. અકસ્માતમાં 29 ટ્રક અને બે સ્લીપર બસ સહિત કુલ 40 વાહનો નાશ પામ્યા હતા. દાઝી જવાથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણના સારવાર દરમિયાન મોત થયા હતા. જયપુરના અમારા સંવાદદાતા જણાવે છે કે ઘાયલ લોકોને સારવાર માટે એસએમએસ હોસ્પિટલમાં ખસેડાયા છે, જેમાંથી કેટલાકની હાલત ગંભીર છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા ઘાયલોની તબિયત તપાસવા માટે તાત્કાલિક હોસ્પિટલ પહોંચી સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર અને જયપુર પોલીસ દ્વારા અસરગ્રસ્ત પરિવારની મદદ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. બીજી તરફ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી શોકની લાગણી વ્યક્ત કરી હતી. સાથે જ ઘાયલ લોકો જલ્દી સ્વસ્થ થાય તે માટે પ્રાર્થના કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને રાજસ્થાનના રાજ્યપાલ હરિભાઉ બાગડે પણ આ ઘટનાને અત્યંત દુઃખદ જણાવી મૃતકોના પરિવારજનો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટનાની તપાસ માટે ઉચ્ચસ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે. તો આ સાથે જ પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી મૃતકના પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. પરીક્ષા પે ચર્ચાની આઠમી આવૃત્તિ આવતા મહિને યોજાશે. પ્રધાનમંત્રી narendra modiના આ સંવાદ કાર્યક્રમ માટે નોંધણી શરૂ થઈ ગઈ છે અને my GOV portal પર 14મી જાન્યુઆરી સુધી આ નોંધણી પ્રક્રિયા ખુલ્લી રહેશે. પરીક્ષાના તણાવને ઘટાડવા અને વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના જીવનને ઉત્સવ તરીકે ઉજવવાના પ્રોત્સાહન સાથે આ કાર્યક્રમ યોજાય છે. એક નિવેદનમાં શિક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતા માટે એમસીક્યુ ફોર્મેટમાં ક્વિઝ સ્પર્ધા વિકસાવવામાં આવી છે. નોંધણી પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓ પ્રધાનમંત્રીને પૂછવાના તેમના પસંદગીના પ્રશ્ન રજૂ કરી શકે છે. આ પ્રશ્ન પરીક્ષાના તણાવ, કારકિર્દી, ભાવિ યોજનાઓ અથવા સામાન્ય રીતે જીવનને લગતા હોઈ શકે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે ચંદીગઢના એક દિવસીય પ્રવાસે જશે. આ મુલાકાત દરમિયાન શ્રી ધનખડ ચંદીગઢમાં પંજાબ યુનિવર્સિટીની પાંચમી વૈશ્વિક એલ્યુમની મીટનું ઉદ્ઘાટન કરશે. ઉલ્લેખનીય છે કે ઉપરાષ્ટ્રપતિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પણ છે. ભારતીય હવામાન વિભાગે આજે હિમાચલ પ્રદેશ, પશ્ચિમ રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં શીતલહેરની સ્થિતિની આગાહી કરી છે. આ વિસ્તારમાં કોલ્ડ વેવની સ્થિતિ આગામી 2 દિવસ સુધી યથાવત રહેશે. પૂર્વ રાજસ્થાન અને ઝારખંડમાં આજે રાત્રે અને સવારના કલાકો દરમિયાન ગાઢ ધુમ્મસની સ્થિતિ અનુભવાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે તટીય આંધ્રપ્રદેશ અને યાનમમાં વાવાઝોડા અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની પણ આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું કે આગામી 3 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ અને પૂર્વ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં. આ ઉપરાંત જણાવ્યું કે મહારાષ્ટ્ર અને મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહ અનિશ્ચિતકાળ માટે સ્થગિત. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભના બે બિલ જેપીસીને મોકલાયા. ધક્કામુક્કી અને ડોક્ટર આંબેડકરના અપમાનના મુદ્દે ભાજપ અને કોંગ્રેસનું સંસદ સંકુલમાં વિરોધ પ્રદર્શન. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ સશસ્ત્ર સીમા દળના 61માં સ્થાપના દિન નિમિત્તે જવાનોને બહાદુરી પુરસ્કાર એનાયત કર્યા. જયપુરમાં કેમિકલ ભરેલી ટેન્કરના અકસ્માતમાં સાતના મોત. પીએમ રાહત ફંડમાંથી મૃતકના વારસદારને 2 લાખની સહાય. અને આવતા મહિનામાં યોજાનારી પરીક્ષા પે ચર્ચા માટે 14મી જાન્યુઆરી સુધી નોંધણી પ્રક્રિયા ખુલ્લી રહેશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.